નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Savli police મથકના સિનિયર પીએસઆઈનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. છેલ્લા દોઢ વર્ષથી સિનિયર પીએસઆઈની ફરજ નિભાવતા એ.એમ. કામડિયાની Vadodara ગ્રામ્ય પોલીસ અધિક્ષકે બદલીનો હુકમ કરતા તેઓની સાવલી પોલીસ મથકના તાબા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણીની બજાયેલી સફળ કામગીરીને બિરદાવી સાવલી પોલીસ મથકના કર્મીઓ અને નગરજનો તેમજ અગ્રણીઓએ તેમનું સન્માન કર્યું અને તેમને વિદાય આપી હતી. જ્યારે તેઓની જગ્યાએ સાવલી પોલીસ મથકમાં જ ફરજ બજાવતા પીએસઆઈ લીંબોલાની સિનિયર પીએસઆઈ તરીકે નિમણૂક કરવામાં આવતા તેમની આ નિમણૂકને સૌએ આવકારી લીધી હતી. Vadodara જિલ્લા ગ્રામ્ય પોલીસ અધિક્ષકે કરેલ હુકમ પ્રમાણે સાવલી પોલીસ મથકમાં છેલ્લા દોઢ વર્ષ ઉપરાંતથી સિનિયર પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે કાર્યરત અનિરુદ્ધ એમ કામડિયાની વહીવટી કારણોસર Vadodara Leave Reserve Control Room Attach Reader to SP બદલી કરવામાં આવી હતી. જ્યારે બીજો હુકમ થતાં સુધી સાવલી પોલીસ મથકમાં જ ફરજ બજાવતા પીએસઆઈ ડીજે લીંબોલાની સાવલી પોલીસ મથકના સિનિયર પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે નિમણૂક થઈ છે. સાવલી પોલીસ મથકના કર્મીઓ, નગરજનો અને અગ્રણીઓ દ્વારા જે અંતર્ગત વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એ.એમ. કામડિયાના સાવલી પોલીસ મથકના દોઢ વર્ષ ઉપરાંતના કાર્યકાળમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી સહિત જનભાગીદારીથી સાવલી નગરના સંવેદનશીલ વિસ્તાર અને મહત્વના મુખ્ય માર્ગો પર ચાંપતી સીસીટીવી કેમેરાની તીસરી આંખ જેવા અનેક કામોને સૌએ બિરદાવ્યા હતા, તેમને શુભેચ્છા પાઠવી હતી અને નવનિયુક્ત સિનિયર પીએસઆઈને પણ સૌએ આવકાર્યા હતા. આ પ્રસંગે સાવલી નગરપાલિકાના પ્રમુખ હર્ષ પટેલ, ઉપપ્રમુખ ચેતન દવે, સરપંચો, ગ્રામજનો, અગ્રણીઓ અને પોલીસ અધિકારીઓ તેમજ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સાવલીના પીએસઆઈ શ્રી અનિરુદ્ધસિંહ કામડિયા સાહેબ, જેઓ સતત દોઢ વર્ષથી અમારા સાવલી નગરના, સાવલી તાલુકા વિસ્તારના જે પીએસઆઈ તરીકે એમણે કામ કર્યું છે, સતત એમની કામગીરી એટલી સારી રહી છે જેથી અમે જનતા અને ગામ બધું ખુશ છે. આજે એમનો બદલીને એમનો વિદાય સમારંભ ગોઠવ્યો છે, તે બદલ ઉપસ્થિત રહી અમે એમને શુભેચ્છાઓ પાઠવી છે. અને એમની જગ્યાએ નવા જે લીંબોડા સાહેબ આવ્યા છે, એમણે પણ એમની જેમ કામ કરે સતત અને અમે પણ સાથ સહકાર સાથે આપીશું. જેવા અમારા નગરમાં સાથ સહકારથી શાંતિ અને દરેક તહેવાર ઉત્સવ થાય જેવું કામડિયા સાહેબે કર્યું છે, તેવું અમે પણ એમની પર આશા રાખીએ છીએ એવી અને સાહેબને શુભેચ્છા આપવા આવ્યા છે કે ફરી પ્રમોશન લઈને જલ્દી સાવલી આવો અને સાવલીને સતત તમારા માર્ગદર્શન શાંતિ શાંતિ સલામતી જળવાય તેવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ.